નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા ખાતે PM SVANidhi Yojana હેઠળ લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા. નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા હાજર રહ્યા. આજરોજ PM SVANidhi Yojana હેઠળ ભારતભરમાં 1 લાખ લાભાર્થીઓને લોન વિતરણ અને ક્રેડિટ કાર્ડના શુભારંભ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે તિરુવનંતપુરમ, કેરળ ખાતે હોય, જેને અનુરૂપ અત્રેની ધોળકા નગરપાલિકા એનયુએલએમ વિભાગ દ્વારા ધોળકા નગરપાલિકા સભાખંડ, ધોળકા ખાતે સવારે 11 વાગે કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં લાભાર્થીઓને 15,000, 25,000 અને 50,000ની લોનના સેન્કશન લેટર અને ચેક વિતરણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, સદસ્યો, ધોળકા શહેરના ભાજપમાં મંત્રી લાભુભાઈ રાણા તેમજ એનયુએલએમ સ્ટાફ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ક્રેડિટ કાર્ડ માટે બેંકના પ્રતિનિધિ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.